જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. સરસ મળતી લીલી મેથીની ભાજીની સિઝન જાય એ પહેલાં ચાલો કસુરી મેથી બનાવી લઈએ. માર્કેટમાં તૈયાર મળતી કસુરી મેથી મોંઘી અને કલર પણ સારો નથી હોતો. આજે ઘરમાં માત્ર 10 જ મિનિટમાં અને પ્રકાશ ન આવતો હોય તો પણ એકદમ ખૂબ જ સહેલી રીતથી ગ્રીન કલર જળવાઈ રહે અને સાથે આખું વર્ષ સાચવી શકાય એકદમ સહેલી રીતે બનાવીશું. હવે આ ભાજીને આપણે પાછળથી કટ કરી લઈશું. તો સૌથી પહેલાં કસ્તુરી મેથી બનાવવા માટે લાંબા પાનવાળી ભાજીનો ઉપયોગ ન કરવો, તે સ્વાદમાં વધારે કડવી હોય છે. જે ભાજીના પાન ઉપરથી ગોળાકાર અને નાના હોય તેવી જ ભાજીનો કસ્તુરી મેથી બનાવવા માટે ઉપયોગ કરવો. ભાજીમાં માટીનો ભાગ બહુ હોય છે, એટલે એક મોટા વાસણમાં પાણી ભરીને આ પાણીમાં આપણે બરફ નાખીશું. બરફ નાખીને ભાજી ધોવાથી ભાજીનો કલર એકદમ કુદરતી લીલો જ રહે છે. આવી રીતે ભાજી થોડી થોડી લઈને ઘસીને સાફ કરી લેવાની, જેથી ઝીણી માટી અને કચરો હોય તે બધું પાણીના તળિયે બેસી જાય. જો તમારી પાસે બરફ ન હોય તો તમારે એકદમ ઠંડુ પાણી લઈને ભાજીને બે વખત સારી રીતે ધોઈ લેવી. સાફ થયેલી ભાજીને પાણીમાંથી નિતારીને એક પ્લેટમાં લઈ લઈશું. એક કોટનના નેપકિન ઉપર આ રીતે ભાજીને ફેલાવીને રાખી દઈશું. પછી ભાજીને પંખા નીચે થોડી એવી કોરી કરી લઈશું. તો આપણી ભાજી એકદમ સરસ રીતે કોરી થઈ ગઈ છે. હવે ભાજીના પાનને આવી રીતે દાંડીઓમાંથી અલગ અલગ કરીને વીણી લઈશું. આપણે એકલા પાનનો જ ઉપયોગ કરવાનો છે. અહીંયા મેં બધી ભાજીના પાનને વીણીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ પાનને એક કોટનના કપડામાં આવી રીતે છૂટા છૂટા ફેલાવી દઈશું. આ પાનને આપણે તડકામાં નથી સૂકવવાના, પણ ઘરમાં જ પંખા નીચે અથવા ઘરમાં થોડો પ્રકાશ આવતો હોય તેવી જગ્યાએ રાખી દેવાના છે. તો આ ભાજી 2થી 3 દિવસમાં એકદમ સુકાઈ જશે અને કસુરી મેથી બનીને તૈયાર થઈ જશે.
હવે આપણે માઇક્રો ઓવનની કાચની ડીશ લઈને તેમાં આ રીતે મેથીના પાન લઈને છૂટા છૂટા ફેલાવી દઈશું. માઇક્રો ઓવનમાં તમે જ્યારે ભાજીની કસુરી મેથી બનાવશો ત્યારે મેથીનો કલર કુદરતી રીતે લીલો જ રહે છે અને સુગંધ અને સ્વાદ પણ એવાને એવો જ રહે છે. પ્લેટમાં જેટલી ભાજી સમાય એટલી જ પાથરવી, વધારે ભાજીને ન પાથરવી, નકર અમુક ભાજી કડક નહીં થાય અને અમુક ભાજી બળીને કાળી થઈ જશે. એટલે પ્લેટમાં ઓછી ભાજી પાથરવી, જેથી ભાજી એકદમ લીલા કલરની સાથે સુકાઈ જાય. હવે આ ડીશને માઇક્રો ઓવનની અંદર ગોઠવી દઈશું અને ઓવનનો દરવાજો બંધ કરીને 3થી 4 મિનિટનો ટાઈમ સેટ કરીને પછી સ્ટાર્ટ કરી દઈશું. જો તમારા માઇક્રો ઓવનમાં થોડી વાર લાગે તો એકવાર ભાજીને ફેરવી લેવાની અને ફરીથી માઇક્રો ઓવનમાં 1 મિનિટનો ટાઈમ સેટ કરીને ફરીથી મૂકી દેવાની. તો વધારેમાં વધારે 5 મિનિટ જ લાગે છે કસુરી મેથી બનતા. માઇક્રો ઓવનમાં 4 મિનિટ પૂરી થયા પછી ઓવનનો દરવાજો ખોલીને ડીશ બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેથીની ભાજી એકદમ સુકાઈ ગઈ છે અને એકદમ લીલા કલર સાથે સુગંધીદાર અને એકદમ ક્રિસ્પી કસુરી મેથી બનીને તૈયાર થઈ ગઈ છે. અડવાની સાથે જ ભૂકો થઈ જાય છે, તેટલી તો ક્રિસ્પી બની છે. અત્યારે આ મેથીની ભાજીમાંથી સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. આ રીતે તમે એકવાર કસુરી મેથી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તો છે ને મેથીની ભાજીમાંથી કસ્તુરી ભાજી બનાવવા માટેની એકદમ સહેલી રીત. તો તમે જોઈ શકો છો કે કેટલો ગ્રીન કલર આવ્યો છે. જેવો તાજી ભાજીના પાનનો કલર હોય તેવો જ આ ભાજી સુકાયા બાદ એવો જ ગ્રીન કલર આવ્યો છે. આ ભાજીને એરટાઈટ કાચની બરણીમાં ભરીને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અને બહાર જ્યાં સૂકી જગ્યા હોય ત્યાં પણ તમે રાખી શકો છો, તો પણ એવો જ લીલો કલર આખું વર્ષ જળવાઈ રહે છે. જ્યારે તમારે વાપરવી હોય ત્યારે તમે ફટાફટ વાપરી પણ શકો છો. તમે આ કસ્તુરી મેથીને જીપ બેગમાં પણ રાખી શકો છો. એકદમ ચોખ્ખી અને એકદમ લીલા કલરની અને સુગંધીદાર આ કસુરી મેથી બજાર કરતાં ખૂબ જ સસ્તી પડે છે. તો આ રીતે હજી મેથી મળે છે તો અત્યારે જ બજારમાંથી મેથી ભાજી લાવીને કસુરી મેથી બનાવીને સ્ટોર કરી લો, આખું વર્ષ ખૂબ જ ઉપયોગી થશે.
તો હવે આપણે ઘરમાં સુકાઈ ગયેલી ભાજીને જોઈ લઈએ. તો આ ભાજીને સુકાતા 3 દિવસ થયા છે અને એકદમ સુકાઈને ડ્રાય થઈ ગઈ છે. તો આ ભાજી પણ આપણી કસુરી મેથી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમારી પાસે માઇક્રો ઓવન ન હોય તો તમે આવી રીતે પણ ઘરમાં પંખા નીચે સૂકવીને કસુરી મેથી બનાવી શકો છો, તો પણ એકદમ લીલા કલરની અને સુગંધીદાર બને છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તરત મળી જાય. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.